રાજ્ય કક્ષાએ ધારાસભ્યો વચ્ચે ચાલતી દારૂના મુદ્દે ચર્ચા હવે ગ્રામ પંચાયત સુધી પહોંચી છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ફતેપુરા ગામના સરપંચે એક આદેશ જાહેર કર્યો છે કે જે કોઈને ગ્રામ પંચાયતના લાભો જોતા હોય તે લોકોએ દારૂ છોડવો પડશે, પછી તે દારૂ પીતા હોય કે દારૂ બનાવતા હોય. છેલ્લા કેટલાક વર્ષમાં ગામના પાંત્રીસથી લઈ પચીસ વર્ષ સુધીના દસથી વધુ યુવાનો મૃત્યુ પામ્યા છે, જેના કારણે આ ગ્રામસભામાં આ આદેશ કરવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે ગામજનોએ પોલીસને સાથે રાખી એવી પાંચ જગ્યા પર દરોડા પાડ્યા હતા જ્યાં અત્યાર સુધી દેશી દારૂ મળતો હતો, પરંતુ અગાઉથી જ ગ્રામસભામાં આ મુદ્દો ચર્ચાવાનો હોય દેશી દારૂના સ્થળો ઉપરથી દારૂનો જથ્થો મળ્યો ન હતો. પરંતુ સરપંચે અહીંયા પોતાની સ્પષ્ટ વાત કરી દીધી છે કે ગ્રામજનોને જો હવે ગ્રામ પંચાયતના લાભો લેવા હશે તો તે લોકોએ દારૂ છોડવો પડશે. મહત્વની બાબત છે કે અત્યાર સુધી રાજ્ય કક્ષાએ ધારાસભ્યો વચ્ચે દારૂ મુદ્દે આક્રમકતા ચાલી રહી હતી, તે જ બાબત હવે ગ્રામ પંચાયત સુધી પહોંચી છે. જો કે ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચે લીધેલા નિર્ણય એ ખરેખર વખાણવા લાયક છે.
હવે આજની જે મિટિંગ રાખવાનું મુખ્ય કારણ એક જ હતું કે ઘણા સમયથી છેલ્લા એક વર્ષમાં મારા ગામમાં આઠથી દસ યુવાનો, જે પચીસથી ત્રીસ ચાલીસ વર્ષની આસપાસના ઉંમરના યુવાઓ, જે આ દારૂ પી અને પછી મરી ગયેલ છે. અને કેટલી વિધવા બહેનો મારા ગામમાં છે, એ વિધવા બહેનોની માગણી અને હજુ બીજા ઘણાય પણ દારૂ પીવે છે એ લોકોની માગણી હતી કે મહેશભાઈ ગમે તે કરો. એટલે આજે મેં એક ખાસ ગ્રામ સભાનું આયોજન રાખેલું. એ ખાસ ગ્રામ સભામાં મામલતદાર શ્રી અને પીઆઈ સાહેબને પણ મેં આમંત્રણ આપેલું. આજની સભા થયા થઈ અને તેમાં ઠરાવ કરવામાં આવ્યો છે, હવે પછી જે ગામમાં જે કોઈ લોકો દારૂ ગાળશે કો તો દારૂ પીશે, એના અમે એવો પણ ઠરાવ કર્યો છે કે એને જે ગ્રામ પંચાયતથી મળતી જે તમામ સુવિધાઓ બંધ કરવામાં આવશે અને જો આગામી સમયમાં દારૂ સતત જો કદાચ ચાલુ રાખશે તો તેના કાયદાકીય રીતે અથવા તો પછી અમે અમારા ગ્રામજનો દ્વારા જનતા રેડ પાડી પણ અમે કાર્યવાહી કરીશું.
પોલીસ.